જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું તમને એમ કહું કે અહીંયા ભૂતે પૈસા પાછા આપેલા કોઈ વ્યક્તિને, અને અહીંયા કોઈ એક જબરજસ્ત આહીરોનું ગામ હતું ચાવડાસર, તો કોઈ ન માને. આજ એક સમતલ ધરતી અને એક સમય અહીંયા ટીંબો હતો અને આહીરોનું ગામ હતું, બોરીચા આહીરો અને અમુક વરણ બીજું પણ હશે, પણ એક ચાવડા હાખના આહીરો અહીંયા જાજા હતા, એટલે અહીંયા ચાવડાહર ટીંબાથી જણાતું આ એક સમયનું ગામ હતું, પંખીના માળા જેવડું. અને એવી અહીંયા કરુણ કહાની કે શાયદ તમે સાંભળો તો તમારા રૂવાડા ઊભા થઈ જાય. આપણને એમ થાય કે સાલું આજનો સમય સારો હતો કે પહેલનો સમય સારો હતો, તો આપણને આખી કહાની સાંભળી તો એમ થાય કે ખરેખર અત્યારે જે આપણને આઝાદી છે, પહેલાં આઝાદી નથી. કેટ કેટલા માણસો દુખી વેઠી અને એની વાતને વર્ણવી તો આપણા આંખોમાં પાણી આવી જાય એવો જબરજસ્ત અહીંયા એક ઇતિહાસ ચાવડાસરનો આમ તો જાણીતો જ છે, પણ જે પોતપોતાની રીતે હવ વર્ણવે છે. મને એક મારા મિત્ર મુકેશભાઈ, એમના પિતાજી મગન ડાવેરા, આમ તો એ પણ બોરીચા આહિર જ છે, એમને મને અહીંયા વાત થઈ કે કાળીદાસ પંડિત લિખિત એક પુસ્તક, એમાં સટીક માહિતી એમાં લખેલી છે. એ આધારે હું તમને કહું છું કે અહીંયા ટીંબો હતો, જુઓ છો કે ત્યાં કને ત્યાંથી ત્યાં ટીંબો હતો અને આ ખેતર થોડુંક ઉતારવામાં આવ્યું છે, એટલે આ ત્યાંથી ઉતારીને આમ લેવલ થઈ જાય. વાતની શરૂઆત કરી તમને મજા આવશે કે ઓહો હો, આટલો બધો જબરજસ્ત ઇતિહાસ આ મોરબી અને સામે પંચાસર ગામ અને આ બાજુ નાની બરાર મોટી બરાર. તો વાતની શરૂઆત કરીએ તો વાતને તો મિત્રો 400 વર્ષ કે 350 વર્ષના વાણા વીતી ગયા છે. પંખીના માળા જેવડું અહીંયા આહીરોનું ગામ હતું, ચાવડા હાખના આહીરો હતા. અને એ વખતે આપણું જે મોરબી છે એક સમયનું ઢેલડી નગર, અહીંયાથી લગભગ જાજુ છેટું નથી કે 15 કિલોમીટર હોય એવો અંદાજ છે આપણને. અને ગોરી બાદશાહનું અહીંયા એ વખત શાસન હતું. અને કહેવાય છે કે ચાવડાસર જ્યાં નદી ના હાલતી હોય, જ્યાં તળાવની જરૂર પડે એ સર લાગતું, એવું મને અહીંયા મગનભાઈ ડાવેરા અહીંયા વડીલ છે મોટા, એમને પર જાણવા મળ્યું કે સર લાગે અહીંયા નદી ન હોય, તળાવને આધારે એ ગામડાની વસવાવટ કરી હોય. એટલે એ વખત અહીંયા એક તળાવ છે. હવે એ હોય કે ન હોય, અહીંયા અડધો કિલોમીટર જઈએ એટલે અહીંયા એક તળાવ છે. હવે એમનું નિર્માણ કર્યું હોય તો ભલે ને એ તળાવનું અહીંયા અસ્તિત્વ ન રહ્યું હોય તો ભલે. અને ત્યાં તળાવ ખોદાવવામાં આવ્યું. આહીરો કે જે પણ અહીંયા બીજી જ્ઞાતિ રહેતા હશે, વર્ણ જ્ઞાતિ ગમે એ 18 વર્ણ તો નથી, પણ અહીંયા વધારે પડતા ચાવડા હાખના આહીરો હતા. એટલે એ ગોરી બાદશાહને કીધું કે ભાઈ, અહીંયા એક તળાવ બાંધી આપો, જેથી કરીને પશુપાલન માણસોને પાણી પૂરું પાડે. અને ભગવાનને કરવું છે, સમા સંજોગે તળાવ પણ ખોદવામાં આવ્યું ને એ વર્ષે જ તળાવ આખું ભરાઈ ગયું. અને અહીંયા જે ગામ હતું એને હેમે ખેમે વધારવા માટે એ ગોરી બાદશાહને બોલાવવામાં આવ્યો કે નારિયેળ ચૂંદડીથી તમે આ ગામ વધાવો, આખું સરોવર તળાવ. અને એ જે ડ્રેસ પહેરેલા જે બેન દીકરીઓના ખરેખર જે આંગ ભાંગી પડે એવા દાગીના અને એ ટાઈમનું ભરત ગૂંથણ અને એમનું જે રંગરૂપ હતું, એ ગોરી બાદશાહને જેને કહેવાય એક ઇતિહાસ જેને રચવાની શરૂઆત થઈ અને નજર એક થઈ. પણ આહીરોની દીકરી તો સતી સમાન હતી, એના મનમાં કોઈ એવું નહોતું કે આ જે અમારા રંગરૂપ છે આવા ઇતિહાસને અંજામ આપશે. તો વાત કરી કે ભાઈ, આ જે દીકરીઓ છે એને મારે લગ્ન કરવા છે, એને પ્રસ્તાવ મૂક્યો અને આહીરો એ પ્રસ્તાવ ઠોકરાવી દીધો. શરૂઆતમાં ભલે એમને થોડી કીધું કે સાહેબ અમારે બાપુ અમારે પૂછવું પડે અમારી સમાજને, એમ વાત કરી. અને ટૂંક સમયમાં ગોરી બાદશાહને ખબર પડી કે જે મેં સંબંધની વાત કરી એ દીકરીઓને મારી નાખવામાં આવી છે. અને એના માણસો અહીંયા આવી અને જોયું તો એ કહે છે કે 3થી 5 દીકરીઓ હતી એ ચાવડા હાખના જે અહીંયા આહીરો હતા એમની, અને એમને મારી નાખવામાં આવી. ક્યાં ને ક્યાં પોતાનો ધર્મ ક્ષીણ થાય. એ આહિર તો ભાઈ પોતાનો આજ દી સુધી અખંડ ધર્મ જાળવી અને હાલ્યા આવે છે. ભગવાન કૃષ્ણ એમની લાજ રાખે એવી પ્રાર્થના કરીએ. એટલે એ ચિત્ર જોયું કે ગોરીને વાત કરી કે બાપુ, એ તો જે તમે સંબંધની વાત કરી એ ખેલ ખતમ થઈ ગયો છે અને જેના તમે વાત કરેલી એ દીકરીઓને મારી નાખવામાં આવી છે, જે અહીંયા આહીરો હતા એ, એટલે કે તાબડતોબ જઈ અને ફરતા ગામના અહીંયા કહેવાય છે કે એમના માણસો આવેલા અને જેટલા પણ અહીંયા મોટા નાના બાળકો, મા દીકરીઓ, કહેવાય છે કે અહીંયા એને મારવામાં આવ્યું. કોઈ અહીંયા એવું કહેવાય છે કે બચ્ચું નહોતું વધ્યું. અને છેલ્લે છેલ્લે જે કોઈ છેલ્લા શ્વાસ લેતું હશે, આની અંદર કહેવાય છે કે ચારે બાજુ મોટો વાડ, ઝાડખા ઝાંખરા વાઢી અને આખે આખું ગામ સળગાવવામાં આવ્યું. એ તો આ ધરતીને કેટલા કેટલા જે સહન કર્યા છે દુઃખ, એ આ ધરતી માતા જોઈ શકે. આપણે તો વાતો સાંભળીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. એ ફરતે આ ગામને આગ લગાવવામાં આવી અને કાયમી માટે એ અસ્તિત્વ હસતું ખીલતું ગામ જેને કહેવાય કાયમી માટે સળગીને ભસ્મીભૂત થઈ ગયો. એ ઇતિહાસ કાયમી માટે અહીંયા સૂતો છે. એ વાત ત્યાં રહી અને સમય સંજોગે દિવસે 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 અહીંયા ભૂતાવળ થવા માંડી. કહેવાય છે કે હમણાં 10 વર્ષ પહેલાં પણ અહીંયા ભૂતાવળ એને વળગી હોય, મરી ગયા હોય, એવા ચાર છ દાખલા મેં વડીલો દ્વારા જાણવા મળ્યું. અને પછી એ સમય જતે એક એ વાતને 50 વર્ષનો ગાળો વીત્યો હોય, એક ગમે એટલા વધઘટના દિવસો વીત્યા હોય, અને પછી ઇતિહાસ રચાણો બીજો. અહીંયા નાની બરાર ગામ છે. નાની બરાર, મોટી બરાર અહીંયાથી લગભગ હવે 25 કિલોમીટર હોય કે ગમે આ દિશામાં છે, ઉત્તર દિશામાં. ત્યાંના આહિર ખીમો બકોતરો, એ એમ કહેવાય છે કે બહુ પૈસાવાળા વ્યક્તિ હતા, પણ એ નાણાં પોતાના પૈસા વ્યાજે કોકને આપતા. વડીલો આજે એમ વાત કરે છે કે ભાઈ, એમને એક ડાયરાની કે એવો એક શોખ હતો, એમના પણ સંપત્તિ તો ઘણી હતી, પણ એવો શોખ હતો, લોકોને પૈસા વ્યાજે દેતા કોઈ અને લેતા. તો એ જે આહિર ખીમો બકૂતરો હતો તે અહીંયા સામે પંચાસર તળા ગામ છે, પંચાસર, એમાં પથ્થુભા ઝાલા, બરાબર, એમને ત્યાં એમને ઘોડી આપેલી. કોણે? આ ખીમા બકુતરાએ. હવે કોઈ એમ કહે છે કે ભાઈ કાંઈ બીજી કાંઈ પૈસાની લેવડ દેવડ હતી. કોઈ એમ કહે છે કે ભાઈ ખીમા બકુતરે એ પથુબાને ઘોડી આપેલી અને એ પાછા જે કાળી ચૌદસને દિવસ અહીંયાથી પૈસા લેવા એમની જોડે જતા હતા. એ વખતે સાચું નાણું હતું.
રાણી છાપ, સોના ચાંદીના સિક્કા. અને એ સાંજના ટેમે જે સામે દેખાઈ રહ્યું છે પંચાસર, અહીંયાથી લગભગ 2-3 કિલોમીટરના આ સામે દેખાય છે પંચાસર ગામ. પંચાસર ગામે ખીમો બકૂતરો આહીર, આહીર હાખના અને ખીમો એમનું નામ, બકૂતરો એમની અટક. ત્યાંથી એમને જોડે લેવડ દેવડ કરી અને એમાં પથુભા ઝાલા જે હતા દરબાર, એમને ના પાડી કે આહીર તમે રોકાઈ જાઓ, આજે તમે ન જાઓ તો સારું. એ બરાર અહીંયાથી જે અહીંયા ગમે એટલું થતું હોય 10, 15, 20 કિલોમીટર એ આ દિશામાં છે. એટલે ત્યાંથી ના પાડી પથુભા ઝાલાએ કે આહીર તમે રહેવા દો, આજે કાળી ચૌદસ છે અને થોડામાં તમે સમજી જાઓ, તમે અહીંયા રોકાઈ રહ્યો. તો એ કે ના ના, આ મારી પગ નીચે પવન વીગી ઘોડી છે, અરે હમણાં હું પૂગી જાઉં મારી જે બરાર છે ત્યાં. અહીંયાથી નાની બરારના એ વતની હતા કે બરાર હમણાં પૂગી જાય. એટલે સમાજ સંજોગે મિત્રો વિચાર કરો કે ઇતિહાસ આપણને ક્યાં ક્યાં કેવા કેવી ઇતિહાસને જાગૃત થવું હોય એટલે કેવા સમાજ સંજોગ લઈ આવે છે તમને એની વાત કે અહીંયા ભૂલા પડે છે કોણ જે ખીમો બકૂતરો હોય છે એ સમાજ સંજોગે ભૂલા પડે છે. આમ બે ચાર ખેતરવા નીકળી ગયા, આમ હું નીકળી ગયા, અહીંયાથી જે ગાડા માર્ગ હોય કે જે હોય અહીંયા ભૂલા પડ્યા કાળી ચૌદસને દિવસ. અને ત્યાંથી અહીંયા આવતા હતા, ભૂલા પડ્યા તો જોયું તો અહીંયા એને રૂડું રડિયામણું ગામ અને એક 100 વર્ષના 80 વર્ષના ડોશી કોઈ અહીંયા વલોણા વલોવી રહ્યા છે, કોઈ ગાયું ભેહું દોઈ રહ્યા છે, કોઈ બેન દીકરી આમ જેમ ઊભી હોય જે થાંભલી ઝાલીને પોતાનું મકાનનું આમ થાંભલી હોય ને ટેકે ઊભી હોય, મુસ્કાન દેતી હોય, એવું હસતું ખીલતું ગામ જોયું. ઘડીક વાર એને એમ થયું કે હું ભૂલી ગયો છું તો આ શું જોઈ રહ્યો છું. તો તરત જ એમને બોલાય કે આહિર છો ને, આવો આવો, આ તમારું જ ગામ ને તમારું જ ઘર છે, અમે આહિર છીએ. એટલે તરત જ ઓળખી ગયા એ ખીમો બકૂતરો કે ભાઈ આ તો અમારા આહિરનું ગામ છે, પણ હવે ભૂલો પડ્યો છે તો પછી હવે પાણી બાણી પી અને ચર્ચા કરીએ શું છે કે શું નથી. હવે અડધી કલાક કલાક થઈ કે એ વાત જવા દો, ખાઓ પીઓ મોજ કરો, પછી તમે બધી નિરાતે વાત કરો. એમ કરીને વાતને ટાળી અને ઘોડીને બાંધી દીધી ખીમા બકૂતરાએ અને એને ગાડલું પાથરી દીધું અને કલાક 2 કલાક જે રેયાણ કરી હોય કે આ કોઈ કેમ આહીરો અહીંયા દેખાતા નથી, કે એ મોટો દિવસ છે, અહીંયા રમવા ગયા છે. જે આપણે વડવાઓનું કાંઈ આજે કાળી ચૌદસને દિવસે કાંઈ એમને જે ધૂપ દીપ કરવું પડતું હોય એટલે બાનાબાજી કર્યું. એમને કીધું, ખોલ ના આપી. એમને એમ થયું કે ભાઈ સમાજ સજ્જો કે બને આજ કાળી ચૌદસ છે એટલે. હવે એ વાત હું રહીને કે બેટા મારા ખીચામાં વાહણી છે. એ સમયે વાહણી એક વજનદાર, જેને કહેવાય એક આપણે વાહણી એટલે જે એમ કહે છે કે ભાઈ કમરમાં બાંધી દેતા ચામડાનું એવું એક પોકેટ, એ સમયનું વજનદાર પૈસા કે આ તમે આગા મૂકી દો તો સવારે હું લઈ લઈશ. તો કે કાંઈ વાંધો નહીં. એ જે 80-100 વર્ષના ડોશીમાં હતા વૃદ્ધ, એ બેન દીકરીને આમ લંબાવી કે પેટારામાં મૂકી દે બેટા, સવારે આ મહેમાનને દઈ દે હું આપણે. અને એ સમયે એ દીધા અને આ ધરતી ઉપર એ ખીમો બકુતરો લંબાવી દીધી. મીઠી રાત ઊંઘ કે નીંદર પથ્થર ના ગણે અને જોબન ના ગણે જમરા. સૂઈ ગયા, થાક આવી ગયો તો સૂઈ ગયા અને સવારે ઉઠ્યો તો એ બાવળના થડે ઘોડો બાંધ્યો તો જે પવન વેગી, પણ પોતે જાણે આમ પાણાનો ઓશીકો દઈને ખૂતા હતા. આ જ ટીંબો, આ જ સ્થળ, આ જ જગ્યા બરાબર અમે અહીંયા સમાચાર લઈને આ સ્થળ ઉપર આવ્યા છીએ. અહીંયા સૂતેલા જોયું તો આ ગામ, એ ડોસીમાં, એ વવારું, એ ગઢ ઢોર, એ શેરી, એ વાહ, આ ક્યાં ગયું? દિવસ ઉગ્યો ને અજંપો થયો એમને કે આ શું છે બધું? ત્યારે એ વાત ત્યારે બીક તો એમને લાગી નહીં, પણ જે થયું હોય કે મારા પૈસા ગયા કે જોડાના હું વેચાણ થયું હશે કે જે લેવડતી દેતી કરી હોય કે મારા પૈસા ગયા, બીજું તો ઠીક છે. તો વાત કરી બાપુને સવારે. પહેલાં તો ઘરે ગયા, ઘરે જઈને પહેલાં તો આવો સમય નહોતો માણસ ફોનથી વાત કરી લે, એટલે પંચાસન પથુભા ઝાલાને વાત કરી દરબારને કે બાપુ તમે મને પૈસા આપ્યા રોકડા સાચા, પણ અહીંયા આવી ઘટના બની. કહેવાય છે એમાં બે વાતો કે પથુભાઈ એમ કીધું કે આવતી કાળી ચૌદસે આપણે બે જણા જશું અને આખી વાતની આપણે ચોખ પાડીશું, જે હશે એ છતું કરીશું. અને એ બે જણા ફરેથી અહીંયા આવ્યા ને એવું ને એવું ચિત્ર દેખાતું તો આ સળ સાક્ષી છે, ત્યાં ટીંબો છે, અહીંયા આવી અને એનું ચિત્ર દેખાણું ને વાત કરી કે આ શું છે. ત્યારે મેં તમને અગાઉ જે વાત કરેલી 400 વર્ષ પહેલાંની કે ગોરી બાદશાહનું અહીંયા મોરબીમાં રાજ હતું, અને આખે આખી રિપીટ વાત જ્યારે સમજાવી કે ભાઈ અહીંયા બાળીને ભસ્મીભૂત કરી નાખેલ છે ને એક બેન દીકરીની ઇજ્જત આબરૂ પાછળ આ ગામ ઉજ્જડ થયેલું છે.
અને અમે આ ભૂત યોનિમાં ભટક્યા કરીએ છીએ. ત્યારે એમ કહે છે કે એ પંચાસરના પથુભા ઝાલા અને એ ખીમો બકૂતરો બે કીધું કે ભાઈ, આનો કોઈ ઉપાય? તો કે ઉપાય છે, તમે હિંમત રાખો. અહીંયા એક ખેજડો છે અને ખેજડા નીચે જે આ ગામની માયા હતી, જે પૈસા, ટકા, દર, દાગીના, એ બધું એના થડમાં ધરબાવી અને બધો વેત કરી અને આ ગામ ઉજ્જડ થયેલું છે. કેમ કે એ ઘટના ઘટી પછી ખબર જ હતી કે આ ગામ જે હસતું ખીલતું છે એક વખત ઉજ્જડ થશે. એટલે એ ખર્ચ કરો અને મોટો યજ્ઞ કરાવી અને બધાએ અમારી ઉદ્ધાર કરો એવી પ્રાર્થના છે ને, અને એ લોકોએ એવું જ કર્યું. ધન્ય છે કે પંચાસરના પથુભા ઝાલા અને એ ખીમા બખુતરાને કહેવાય છે કે છેક કાશીથી પંડિતો તેડાવી અને અહીંયા યજ્ઞ કરેલો અને જેટલી પણ ભૂતાવર હતી એને બધાને જીવની ગતિ થઈ જાય. એ જે ખેદડો હોય, ગમે તે અહીંયા એ સ્થળે હોય અને પછી ખેદડોને કાઢવામાં આવ્યો, નીચેથી ધનમાયા કાઢી હોય તો એ ખેજડો ઉજળી પણ જાય સમય જતાં. હવે ક્યાં હશે? અહીંયા હનુમાનજીનું મંદિર પણ હોવું જોઈએ અને આહીરો હોય તો કૃષ્ણનું મંદિર પણ હોવું જોઈએ. એટલે આજે ભલે એ અસ્તિત્વ કાંઈ નથી ને કેટલા ટાઈમ સુધી રહ્યું હોય એવી કોઈ આપણને નથી ખાતરી. એટલે અહીંયા આવી અને એ જીવોનો ઉદ્ધાર કર્યો અને બીજી વાર એ તે દિવસ એમને પૈસા પાછા આપી દીધેલા, જે વાહણી હતી એમાં પૈસા હતા. અને સવારમાં ઉઠી અને એ ખેજડા નીચેથી ધનમાયા કાઢી યજ્ઞ કરીને આ જીવોની ગતિ કરી. અને ત્યારથી કહેવાય છે કે પછી એ ભૂતાવર અહીંયા થતી અને અહીંયા એક અડધો કિલોમીટર કે કિલોમીટર જઈએ એટલે વેલજી બાપા કે વાલજી બાપા થઈ ગયા. એ ભૂતોની સાથે અહીંયા વાતો કરતા. અને જે પણ પછી કોઈ જીવ અહીંયા અવગતે શાયદ રહી ગયો હોય તો એ કહે છે કે એમને દાન પુણ્ય હોમ હવન કરાવીને આ જીવની ગતિ થઈ જાય એવું એમને પણ અહીંયા સત્ કાર્ય કરેલું. એમને પણ વાર વાર વંદન છે. 1 કિલોમીટરના દૂરે અહીંયા છે સ્થળ નકલંક ભગવાનનું. એમની પણ જબરજસ્ત કહાની છે. એ પણ ટાઈમ મળશે તો આપણે વાગોળીશું. તો આ ધરતી ઉપર ભગવાન જાણે કેટ કેટલા ઇતિહાસો બોલાના જેમ ધરતીનું ઓસિંગો દઈ અને આ ગુજરાતની ધરતી ઉપર આવો જબરજસ્ત ઇતિહાસ એ આ સ્થળ સાક્ષી છે. તો કહેવાનો મતલબ કે આપણી ધરતી આપણે ખોટું કામ ન કરી શકીએ કે આવા આવા આપણા પૂર્વજો થઈ ગયા છે અને આપણાથી ખોટું કેમ કામ થાય? એક સતના માટે, એક પોતાની ઇજ્જત આબરૂના માટે મરી ગયા પણ ઝૂક્યા નહીં. ધન છે મારા આહીરોને. ખરેખર આ ધરતી ઉપર જે આખા ગામને સળગાવવામાં આવ્યું હશે તો એ કેટલી હાય લાગી હશે, હે? જે કુકર્મ કરનારા આજે ભગવાન જાણે કયા નરકમાં એનું ફળ ભોગવતા હશે. પણ નિર્દોષ માણસોને જે હત્યા કરી અને આ ગામ ઉજ્જડ કર્યું, એને ભગવાન, હું તો એમ કહું છું કે કોઈ ભવમાં છૂટે નહીં અને ક્યારે આવા નરાધમ આ ધરતી ઉપર ન પાકે એ ભગવાન કૃષ્ણ પાસે પ્રાર્થના કરીએ. એને આવીને આવા ઉજળા પાના આપણે ઇતિહાસના ઉજળા પાના ઉથલાવવાની કોશિશ કરીશું. અને આમાં ક્યાંય મારી ભૂલચૂક પણ થતી હોય, પણ મેં જે મગન બાપા ડાવેરા એમની પાસેથી માહિતી લીધી અને એ એમને એમ કીધું કે અહીંયા જે આપણું આ ગામ છે સામે પંચાસર, ત્યાંના જે પંડિત થઈ ગયા એમનું પુસ્તક વાંચેલું અને એ પુસ્તકના લગભગ 18, 20, 19, 20 કોઈ ફરક આવે તો ભલે, એ વાંચી એના આધારે આ ઇતિહાસ એમને વાંચેલો, એમને મને સંભળાવેલો. તો ખરેખર જે આ દુનિયામાં ઘટના ઘટી છે એ અસાધારણ છે. તો આપણે આ ધરતી માતાને પ્રણામ કરી, સલામ કરી, આપણો ધર્મ સદા સર્વદા જળવાઈ રહે એવી ભગવાન કૃષ્ણ પાસે, પરમાત્મા પાસે પ્રાર્થના કરી અને ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવવાની કોશિશ કરશું. તો જય હિન્દ. કાંઈ ભૂલચૂક થતી હશે તો વાલા માફ કરજો. 300-400 વર્ષનો ઇતિહાસ છે, તો આમાં એવું પણ બની શકે ક્યાંય ભૂલ થતી હોય, કોઈ વસ્તુ યાદ હોય તો અત્યારે મને યાદ ના આવતી હોય, તો આવી ને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ. હા મિત્રો, હવે એડ્રેસ તમને બતાવી દઉં. ઘણી વખત અહીંયા જો કે એક માત્ર ઇતિહાસ ઊભો છે, આ ધરતી માતા એની સાક્ષી છે, પણ એડ્રેસ બતાવી દઉં. જો કે અમે અહીંયાથી આવ્યા, અત્યારે કાચો રસ્તો બની રહ્યો છે, મહા મુશ્કેલીથી અમારી ફોર વ્હીલર ત્યાં પડી છે, પણ બહુ મુશ્કેલ છે અત્યારે. આ રોડ બની જશે પછી અવાશે. મોરબીમાં આવો બાયપાસ રાજકોટ ઉપર, તો અહીંયાથી તમારે કેવું, મારે બગથળા જવું છે, બગથળાની સામે પંચાસર ગામ છે. પંચાસર ગામથી તમે એમ કહો કે મારે નકલંગ ધામ જવું છે, વાલજી બાપાની અહીંયા ગૌશાળા છે ત્યાં કને, તો લગભગ અહીંયાથી પંચાસર 3-4 કિલોમીટરના અંતરે હોય એવું લાગે છે. આપણું આ મોરબી, મોરબીનું આ ગુજરાતનું આ મોરબી અને આ સ્થળ મેં તમને એડ્રેસ કીધું એ પ્રમાણે છે. તો માત્ર એક ઇતિહાસ ઊભો છે, બાકી કોઈ અહીંયા અસ્તિત્વ નથી રહ્યું. અને જુઓ છો કે અહીંયા આ ખેતર હરખું કરી નાખ્યું છે અને ત્યાં કને તમને કીધું એ પ્રમાણે આજ પણ ટીંબો છે. આવો ટીંબો અહીંયા ક્યાંય નથી. જે તે વખતે ટીંબામાં તો ગઢ હોય કે ફરતા મોટી મોટી દિવાલ હોય કે વાર વાર ગામ ખંડિત થયું હોય એનો પણ ઢેબો બની ગયો હોય, આજુબાજુથી જે મલબો પડ્યો હોય એનાથી પણ ઢેબો પડી ગયો હોય. જે વખતે ગામ વસવાટ કરતા એ ક્યાં ને ક્યાં થોડીક ઊંચી ધરતી હોય. જુઓ છો અહીંયા પણ તમને દેખાઈ રહ્યો છે, આ ખેતર નીચું છે, પેલી બાજુના ખેતર નીચા છે અને ત્યાં પણ હજી ઢેબાના અસ્તિત્વ છે અને ઉहाँ ઢેબાના અસ્તિત્વ મોટા છે. પણ ખેડૂતોએ પોતાના માટે થઈ અને ખેતર હવે આટલો 300-400 વર્ષ વીતી ગયા હોય એટલે હવે આ ખેતરને હરખા કરી નાખ્યા છે. નકર અહીંયા 2, 3, 4 કિલોમીટરમાં, સોરી, 1 કિલોમીટરની ફરતે ગોળ ગોળ અહીંયા ટીંબો છે અને ત્યાં એનું રોડ જે દેખાય છે ત્યાં અસ્તિત્વ જરાક વધારે છે. તો આવી રીતે આ સ્થળ હતું. આ જે મેં તમને કીધું કે આ જે ટીંબો છે તે ટીંબો અહીંયા ચાવડાસર તરીકે ઓળખાતું સ્થળ કહેવાય છે કે છેલ્લા 100-150 વર્ષ તો આ ટીંબો ક્યાં હતું ને ચાવડાસર પણ ક્યાં હતું એ પણ ખબર નથી. પણ હવે સોશિયલ મીડિયાના આધારે અને એના પ્રમાણ પુરાવાથી ખબર પડી કે ચાવડાસર અહીંયા હતું. તો આવી રીતે આ થઈ ગયું એનું એડ્રેસ.
હા મિત્રો, આમાં બે મત મતાંતરો છે. જે કે ખીમો બકૂતરો જે હતા આહીર, એ કહેવાય છે કે તે પંચાસરથી બગથળા જતા હતા અને ઘણા એમ કહે છે કે તે નાની બરારના વતની હતા તો નાની બરાર જતા હતા. એવી રીતે પણ આ સ્થળ ઉપર ભૂલા પડેલા આજુબાજુ અને અહીંયા જ તે પછી આ એમને ગામ દેખાણું. આવી કંઈ બધી વાતો છે આપણી ધરતી ઉપર.